આજના રોજ મારો અને મારા પિતાશ્રીનો બેયનો જન્મદિવસ સાથે આવે છે, તો મને વિચાર આવ્યો કે આડાઅવળા બીજા કામમાં ન વાપરવાની જગ્યાએ પૈસા વેસ્ટ કરવા એની કરતાં જેનું કોઈ નથી અને
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. માનવ મંદિર આશ્રમ સાવરકુંડલામાં પિતા અને પુત્રએ પોતાના જન્મદિવસની ઉજવણી કેવી રીતે કરી હતી તે આ વિડીયોમાં હું તમને આગળ બતાવીશ. તો મિત્રો, જણાવી દઉં કે પિતા અને પુત્રએ જે મનોરોગી બહેનો, એટલે કે તે ભગવાનનું રૂપ ગણાય છે કે એક આપણે જેને મગજ નથી હોતો, અસ્થિર મગજના હોય છે ને થોડાક નબળા, એને આપણે ભગવાનનું રૂપ ગણાય છે, કારણ કે એને કાંઈ ખબર ન પડતી હોય તો એને તે પાઉંભાજી અને ચોકલેટ પીરસીને રાજી કરે છે. મિત્રો, આવું કરવું જોઈએ, કારણ કે આપણે ઘણી વખત જોઈએ છે કે આપણે ન કરવાનું દાન કરી દઈએ છીએ, પણ આપણી સામે કોઈક ભૂખ્યા રહેતા હોય છે અને આપણે આપણે બર્થડેની ઉજવણીમાં કોઈકને પાલટી આપીએ છીએ, ઘણી વસ્તુ એવી કરીએ છીએ, કેક હજારો રૂપિયાના કાપીએ છીએ, ન કરવાના વસ્તુ કરતા હોઈએ છીએ. પણ જ્યારે આવી પરિસ્થિતિમાં કાંઈક આશ્રમો હોય ને ત્યાં દાન કરો ને એટલે આપણા જન્મદિવસની ઉજવણી એકદમ સફળ થાય છે. તો આ વિડીયોના માધ્યમથી હું જણાવવા માગું છું. તો ખબર છે કે આપણે અંશુ ગુપ્તાના લીધે અત્યારે માનવ મંદિર બહુ પ્રસિદ્ધ થયું છે, તે બહુ સારી વાત છે.